નમસ્કાર મિત્રો, JP FOOD VDOમાં ફરીથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આશા રાખું છું કે તમે બધા મિત્રો એકદમ મજામાં હશો, સ્વસ્થ હશો. ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે ભાઈ નડિયાદની બહારનું food કવર કરો. મિત્રો, તમને ધોળકાની અંદર લઈને આવી ગયા છીએ આપણે. મિની kachori મિની kachori ઘણી ફેમસ છે અહીંયા આગળ. જુઓ, મિની kachori અને મિની samosa અહીંયા આગળ ઘણા ફેમસ છે. એડ્રેસની તમને ખાસ વાત કરું તો આપણે આ જે સર્કલ છે ધોળકાનું, ધોળકાનું જે મેઇન સર્કલ છે મિત્રો, ત્યાંથી થોડાક અંદર આવો એટલે સેન્ત્રુ શેત્રુંજય નગર સોસાયટી છે અને આ એની સામે જ એક્ઝેક્ટ મહાદેવ મંદિરની એક્ઝેક્ટ સામે જ આ ધોળકાની પ્રખ્યાત જૂના અને જાણીતા મિની kachori અને samosa આજે તમને બતાવી દેવા ભાવ રાખ્યો છે અને એ બધી વાત આપણે ઓનર જોડે કરીશું. ચાલો મિત્રો, જય મહારાજ.
જય મહારાજ. બોલો
શું નામ છે સાહેબ? શિવમભાઈ. અમે અમારા બધા વ્યુઅર મિત્રોને લઈને તમારે ત્યાં આવ્યા છીએ. શું બધી વસ્તુ રાખી છે અને શું ભાવ રાખ્યો છે, એડ્રેસ, ટાઈમિંગ બધી વાત કરજો.
બોલો.
શું બધી વસ્તુ રાખી છે અહીંયા આગળ?
kachori kachori રાખી, મિની samosa.
અને
આપણી બે શાખા, એક ગામમાં ને એક અહીંયા.
બરોબર
બીજી કોઈ શાખા નહીં. અને બે બે શાખા ઉપર આપણી રકાબી વપરાય, બીજું કશું નહીં.
બરોબર, રકાબીમાં જ આપવાનું એમ ને?
ઓકે, હા.
અને શું ભાવ રાખ્યો છે શિવમભાઈ?
ત્રીસ રૂપિયાના છ, બે મિનિટ મોટા ભાઈ.
વીસ ત્રીસ ઓકે.
ત્રીસ થર્ટી રૂપીસના સિક્સ પીસ આવે.
અને શિવમભાઈ, પાર્સલ થઈ જાય કે?
હે, પાર્સલ થઈ જાય.
પાર્સલ એનો કોઈ ચાર્જ લેવાનો?
જે ચાલે છે એ થાય, કોઈ ચાર્જ નહીં.
કોઈ ચાર્જ નહીં લેવાનો. ઓકે મિત્રો, આપણે પણ સરસ અહીંયા આગળ નાસ્તો કરીશું અને ચોખાઈનું પણ એટલું ધ્યાન રાખવામાં આવે છે અહીંયા આગળ. મિની kachori અને મિનો મિની samosa. જો મિત્રો, ડીશ સરસ તૈયાર થાય છે એ પણ તમને બતાવી દઈએ.
ચાર samosa છે ભૂરાભાઈ.
આ ત્રીસ રૂપિયાની ડીશ છે ને?
હમ
ઓકે,
samosa kachori બધું લાવ્યું સાંજે સાત વાગ્યા સુધી.
લાઈવ જ બનાવીને આપવાનું હે ને?
હો,
અને ચટણીની ખાસ વાત કરજો શિવમભાઈ.
બધી મોનોપોલી આપણે.
અચ્છા,
બહારનું તૈયાર, ખાલી દહીં આવે.
એના સિવાય ચટણી બધી જાતે તૈયાર કરવાની.
બધું બધું.
samosa આવી ગયા મિત્રો, જુઓ, એની અંદર પણ ગોળ, આમલી, ખજૂર અને ગ્રીન ચટણી છે, ફુદીના અને ધાણા અને મરચાં, ધાણા અને મરચાં બે જ વસ્તુ અને સ્પેશિયલ મસાલો.
હમ ધાણા મરચાં, પુદીના નહીં. હો, એક પાંચ મિનિટ મોટા ભાઈ, ખાલી હાલો ને બે ત્રણ ડીશ બનાવી દો ને એટલે તમારું જ કામ કરવાનું.
શિવમભાઈ, અહીંયા આગળ આવવા માટે અમારા બધા વ્યુઅર મિત્રોને એડ્રેસ અને ટાઈમિંગની ખાસ વાત કરજો.
ટાઈમિંગ છે આપણો સવારે સાડા અગિયારથી ચાલુ થાય, સાંજે સાત વાગ્યા સુધી.
હમ હમ હમ
કલીકુંડ સર્કલ, શેત્રુંજય સોસાયટીની બાજુમાં. શેત્રુંજય સોસાયટીનું બોર્ડ એ રહ્યું,
ઓકે, આ શેત્રુંજય સોસાયટીનું બોર્ડ છે મિત્રો, જો તમને કેમેરો ઝૂમ કરીને બતાવી દઈએ.
સિદ્ધનાથ મહાદેવની સામે.
શ્રીનાથ મહાદેવનું મંદિર છે સામે અને
એક છે ને હવે એક રીક મીઠી રહી.
પાર્સલ પણ અહીં થઈ જાય છે આ રીતે, ચટણી અને બધી ચટણી બધી મિક્સ. વાહ. અને પાર્સલનો કોઈ અલગ ચાર્જ લેવામાં નહીં આવતો અહીંયા આગળ. વાહ.
ઘણા બધા મિત્રોનું સજેશન હતું કે નડિયાદની બહારનું food કવર કરો. મિત્રો, તમને ધોળકાની અંદર લઈને આવી ગયા છે મિની kachori જોવા.
લો, બે પ્લેટ પાર્સલ. હવે ત્રણ સો સોની ત્રણ કોની પાર્સલ છે? સો સોની ત્રણ આપણે આપણી છે રેગ્યુલર.
જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે સાહેબ?
રાણા મેહુલ.
મેહુલભાઈ, શું કહેશો અહીંયા આગળ મિની kachori મિની samosa માટે?
હમ છેલ્લા પાંચ છ વર્ષથી જ્યારે ધોળકા અમે આવીએ ત્યારે સ્પેશિયલ હમણાં ત્યાં ખાવા આવવાનું. પેલા અંદર હતું, અત્યારે બહાર બીજી શાખા કરી એમને.
હા,
પહેલેથી વર્ષોથી અમે અહીંયા જ ખાઈએ છીએ. જે એમને samosa નું જે ગરમ ગરમ samosa આપે, જે એમની નેચરલ જે ચટણી બનાવે છે, બહુ મસ્ત છે.
ટેસ્ટની ખાસ. હા,
જે બીજા કોઈ જોડે આ વાત ના થાય.
શું કહેશો અમારા બધા વ્યુઅર મિત્રો અહીંયા આગળ આવવા માટે?
હું તો આવું જ છું પાંચ વર્ષથી, પણ તમે બી એક વખત અનુભવ લો.
જય મહારાજ.
તો આવો.